જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે છે ને અડદની દાળ બનાવીશું. તો આ અડદની દાળ છે, મેં દાળ લીધી છે એક વાટકી ને એમાં મેં 4થી 5 પાણીએથી સાવ ચોખ્ખું પાણી નીકળે ત્યાં સુધી મેં ધોઈ લીધી છે. તો હવે એને આપણે બાફવા મૂકીશું. તો એમાં નાખીશું આપણે એક ગ્લાસ પાણી, એક ગ્લાસથી થોડું વધારે પાણી નાખીશું આપણે. પછી એમાં નાખીશું આપણે એક ચમચી નિમક, એક ચમચી નિમક નાખીશું આપણે. એક ચમચી હળદર નાખીશું, એકથી અડધી ચમચી. અને એ ઉભરાય નહીં ને એના માટે આપણે અંદર નાખીશું તેલ, જેથી કરીને દાળ ઉભરાય નહીં. તો આપણે 1 ટેબલ સ્પૂન તેલ નાખીશું એમાં. તો આપણે ગેસ ચાલુ કરી, તો આપણે ગેસ ચાલુ કરીને આપણે ધીમા તાપે કુકર મૂકી દીધું છે. 4થી 5 વિસલ થાય ત્યાં સુધી આપણે રહેવા દેશું એને. તો આપણે હવે છે ને વઘાર માટે એને મસાલો તૈયાર કરી લઈએ. તો આમાં મેં લીધું છે લસણ લીધું છે, આદું લીધું છે, મરચું લીધું છે. તો એને ખાંડણીમાં છે ને આપણે ખાંડી લઈશું. જ્યાં સુધી આપણી દાળ બફાય ત્યાં સુધીમાં આપણે આ મસાલો કરી લઈએ એનો વઘાર માટેનો. તો આ મસાલો આપણો ખંડાઈ ગયો છે. હવે આપણે એક અડધું ટમેટું સુધારી લઈશું એના માટે. નાના નાના ટુકડા કરી લેવાના છે. જ્યાં સુધીમાં દાળ બફાય ત્યાં સુધીમાં આપણે એનો મસાલો કરી લઈએ.
તો આપણું ટમેટું સુધારીને તૈયાર થઈ ગયું છે. તો મિત્રો, હવે આપણે જોઈએ કે આપણી દાળ બફાઈને તૈયાર થઈ ગઈ છે. 4થી 5 વિસલ થઈ ગઈ અને મેં રૂમ ટેમ્પરેચર ઉપર કુકરને ઠંડુ થવા રાખી દીધું. તો જોઈએ આપણે દાળ બફાઈ ગઈ છે કે કેમ. તો જો આપણી દાળ સરસથી બફાઈ ગઈ છે. હવે આપણે એનો વઘાર કરીશું. તો ગેસ ઉપર એક કઢાઈ રાખીશું. આપણે કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકીશું. તો આપણે 1થી 1.5 પાવરું તેલ મૂકવાનું છે. જો આપણે 1થી 1.5 પાવરું તેલ મૂકેલું છે. પછી તેમાં આપણે તેલ આવી જાય તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો આપણે એમાં 1 ચમચી રાઈ નાખીશું, 1 ચમચી જીરું નાખીશું અને આપણે જે આદુ, મરચું ને લસણની જે આપણે પેસ્ટ કરી હતી, ખાંડી હતી, તે આપણે નાખીશું એમાં. સરસથી સતરાઈ જાય એટલે એમાં આપણે એક ટમેટું કાપેલું હતું તે નાખીશું અને સરસ રીતે મીઠા લીમડાના પાન નાખીશું. થોડી હળદર નાખીશું, થોડી હિંગ નાખીશું.
અને છેલ્લે થોડું આપણે લાલ મરચું નાખીશું, એટલે મરચું લાલ છેલ્લે નાખવાનું, નહીંતર તો બળી જશે. તો આપણે હવે આમાં દાળનો વઘાર કરીશું. ખટાશ માટે આપણે આમાં એક લીંબુ નીચવશું, અડધું ફાડું લીંબુનું નીચવશું. જો તમારે ખટાશ વધારે જોતી હોય તો તમે ઉપરથી નાખી શકો છો. આપણે બાફવામાં નિમક નાખેલું છે, એટલે આપણે ઉપરથી જોઈએ એ પ્રમાણે જ નિમક નાખવાનું છે. તો મિત્રો, આપણી અડદની દાળ તૈયાર થઈ ગઈ છે. ઉપરથી આપણે ધાણા નાખીશું. થોડી વાર ચડવા દેવાની. 5થી 10 મિનિટ આપણે એને ચડવા દઈશું. તો દાળ આપણી સરસથી ચડી ગઈ છે. હવે ગેસને બંધ કરી દઈશું આપણે. ઉપરથી આપણા લીલા ધાણાથી આપણે એને સર્વ કરી દઈશું. તો જો મિત્રો, આપણી અડદની દાળ તૈયાર થઈ ગઈ છે, સરસ મજાની. આપણી અડદની દાળ તૈયાર છે. તો.